મિત્રો, આપણે જામવાડા આવ્યા હતા આજે બગીચા જોવા ને એક સગાઈમાં પણ આવ્યા હતા. તો હવે આ બગીચા તો જોઈ લીધા, હવે આમ તડકો લાગે તો હીરે આવ્યા. આનો સહારો છે, બાકી તો જોવો તમે ગ્રાઉન્ડમાં માં જઈને.
હા યાર, તડકો બહુ છે હો અહીંયા. આપણે તો ઢાઢ લાગે યાર, ગામમાં ઠંડી બહુ હોય.
આપણે ઢાઈટ લાગે ને આ બહુ તડકો લાગે,
ગીરમાં તો તડકો હોય ને ભાઈ,
નો ભેગું થાય.
ગીરમાં રહેવું આપણું કામ નહીં હો ભાઈ, પણ જન્નત અહીંયા જ છે.
આનું કામ નથી. હા ભાઈ આવશે ચોથા મહિનામાં. કેવું
હા વાજા કેમ એલો રોયલ હું ગાંડી ગીર હો ભાઈ, જો ગાંડી ગીર
રોયલ રાજા હું આવી ગયા.
હા આશીષભાઈ આવ્યા આપણે રખડતા પટકતા ગમે નથી.
ક્યાં ભટકો એલા?
હવે અમે ભાઈગા અહીંથી બગીચો બગીચો જોઈ લીધું, જમી લીધું. હવે જો આપણે આ ગેડીને આપે ને આપણે હા જો આંબા ફૂટી ગયા છે આ સાઈડ.
આપણે વારે જગ્યા રાખવાની છે.
ના, આ નથી રાખવાની, બીજી રાખવાની છે. જો આ પુલ બને, આપણે રોડ બને છે અહીંથી. હા જો હા મંદિર આવી આમાં ધીમે છે દવામાં ગાડી બહુ લચકે લચકે હું લહરે. આપણે આ પીપળામાનું મંદિર છે, એમાં જગ્યા છે જામવાડા જમજીર ધોધ ઉપર આપણે જવું નથી અત્યારે. આ પુલ બને જેબીસી ને જેસીબી ને આખું બન્યું. હા જેબીસી.
તો મિત્રો, અમે જામવાડાથી રિટર્ન થઈ ગયા છે. અત્યારે અમે જમજીર ધોધ ઉપર જઈએ છીએ, એટલે આગળ જઈને તમને બતાવીએ. મિત્રો, અમે જમજીર આવી ગયા હતા. આપણે મહેશભાઈ જઈશ હવે.
ગાંડી ગીર હો ભાઈ. આ મયુરભાઈ ને જમી બતાવવા લઈને આવ્યા ભાઈ.
આ મયુરભાઈ ને.
મયુરભાઈ ક્યાં જઈએ આપણે?
જમજીર.
જમજીર હો ભાઈ. આશ્રમ, જમજીર ધોધ વોટરફોલ, બરાબર. આની અંદર નજીક ન જતા ભાઈ, કોઈ પણ આવો તો નજીક અંદર ઉતરવાની પ્રયાસ તો બિલકુલ કરતા નહીં.
ચાલે આ તો આડું.
હું પડી જશે તો
મિત્રો, આ બગીચો આપણે ત્રણ વર્ષ પહેલા રાખેલ ગયો, અત્યારે તો હવે ન રખાય કારણ કે બધી ફૂટી ગયું, એટલે હવે પછી તો આ બગીચો જ રાખ્યો. તો આની આગળનો જીરો બગીચો ઈ.
પગમાં લાગી ગયું છે જરાક એકચ્યુઅલી. તો મિત્રો જઈએ છે રસ્તે. આજે જમજીર બધા ઘરના લોકો કે જમજીર જોવો છે, તો હું કહું હાલો ભાઈ, ઘરના તો મનાય ન કરે, લઈ જ જવા પડે ને. આપણે મયુરભાઈ છે.
લાઈક કરજો ગાઈસ.
આ તો છે ને બાયુ વાળું ચાલુ કર્યું ત્યાં.
મિત્રો, તડકો છે ને તમારે
જો મિત્રો અહીંયા આવો જમજીર ધોધની મુલાકાત લેવા માટે તો આ જાહેર નોટિસ છે ને એ અહીંયા મેન્શન કરેલી છે, તો આ નોટિસ તમારે નોટ કરી જ લેવાની. જો અહીંયા કેવા કેવા નિયમો છે એ નિયમોનું પાલન કરી અને પછી આગળ હાલવાનું આપણે.
અને લોહર પટેલ લઈ ગયા તમારે
જો અહીંયા કંઈક આવું છે દ્રશ્ય જોવા મળે છે.
અમે આવામાં લહોર.
આપણા માટે તો આ જૂની જગ્યા છે, બટ આ લોકો માટે નવી છે એટલે એને લઈને આવ્યા હતા.
આમાં પણ પાણી નાખ્યું આમાં.
આ બધા એમાં પાણી હમણાં જ બંધ થયું. મયુરભાઈ ક્યાં પૂગી ગયા આપણે ભાઈ?
મિત્રો આવી ગયો જમજીર.
એન્ટર વોટરફોલ એમ. હા, બહુ ગુજરાતનો ફેમસ ધોધ છે હો. તો તમને અહીંયા બતાવું, અહીંયા બહુ ટુરિસ્ટ લોકો છે અત્યારે, જોઈ શકો છો. આ ટુરિસ્ટ લોકો અહીંયા બહુ છે અત્યારે. આ પાણીનો અવાજ ખાલી જોઈ શકો તમે મિત્રો, સાંભળો ખાલી. તો આ જોવાલાયક દ્રશ્ય છે. આ બે ઊભા છે અહીંયા, ડિસ્કસ કરે છે કે નાવું કે નથી નાવું.
તો મિત્રો હવે વિડીયો પૂરો કરીએ અહીંયા, હવે ઘરે નીકળી જઈએ.
હાલો ભાઈ ઘરે, હવે ઘરે જવાય. હા ભાઈ, ભાઈ બહુ મોટું જો મોઢું તો જો ધોયું. હા ભાઈ મોઢું ધોયું.
પેલા જેવો થઈ ગયો.